થરાદ મુખ્ય નર્મદા નહેરની બ્રાન્ચ કેનાલોમાં પાણી છોડવા માટે ખેડૂતોએ નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી. થરાદ મુખ્ય નર્મદા નહેરની બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવા ખેડૂતોએ નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી. થરાદ પંથકમાંથી પસાર થતી સરદાર સરોવર મુખ્ય નર્મદા નહેરને જોડતી બ્રાન્ચ કેનાલો આવેલી છે, જે કેનાલનું પાણી વડે પશ્ચિમ દિશા તરફના સરહદી વિસ્તારના ખેડૂતો પશુપાલકો પર નિર્ભર છે. ત્યારે ખેડૂત તેમજ પશુપાલક પરિવારો પોતાનું જીવન નિર્વાહ ગુજારી રહ્યા છે. ત્યારે નર્મદા નિગમ દ્વારા પહેલી એપ્રિલથી ડિસ્ટ્રીબ્યુટર તેમજ માઇનોર કેનાલમાં પાણી આપવાનું બંધ કરતા ખેડૂત પરિવારોને જીવન જીવવું દોહલું બની ગયું છે. ખેડૂતો ઉનાળુ સિઝનમાં બાજરી, જુવાર સહિત પશુઓ માટે ઘાસચારાનું વાવેતર કરી દીધેલ છે. ત્યારે આવી પરિસ્થિતિમાં નર્મદા નિગમના ભ્રષ્ટ અધિકારી બ્રાન્ચ કેનાલોમાં પાણી આપવાનું બંધ કરી દેતા વાવેલા પાક તેમજ ઘાસચારો મુરઝાવા એટલે કે સિંચાઈના પાણી વિના બળવા લાગ્યો છે. જેથી ખેતરોમાં વસવાટ કરતા ખેડૂત પરિવારોને પીવાના પાણી માટેની તકલીફ તેમજ વાવેતર કરેલા પાક માટે પાણીની જરૂરિયાત હોવાથી ખેડૂત પરિવારો ચિંતિત બની ગયા છે. જેથી તાલુકાના ચારડા ગામના ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થઈ નાયબ કલેક્ટર કચેરી ખાતે દોડી આવી બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવા લેખિત સાથે મૌખિક રજૂઆત કરી હતી.
અમે સાહેબ નર્મદા કેનાલની ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અમારા ગામની અંદર ચારસો પાંચસો એકર જમીન છે, એની અંદર ઘાસચારાનું વાવેતર કરવા માટે અમારે પશુપાલન ઉપર અમારો ધંધો છે. વિનંતી કરીને અમારે પાણી છોડવા એક મહિના સુધી પાણી છોડવા વિનંતી કરે. ભાચર છે, ચુવા છે, સાયડા છે, ઉસ્પા છે, બાલસણ છે, અમારો બધો વ્યવસાય બધો પશુપાલન ઉપર છે. એક મહિના સુધી અમે સરકારશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ, એક મહિના સુધી અમને પાણી આપે એવી વિનંતી.
અમારે વિનંતી છે સાહેબને કે પશુપાલન માથે અમારું જીવન છે અને ખેડૂત માણસો છો અમે. અમારે હવને ક્ષેત્રોમાં ઠણ ઠણ વઢિયા વાળીને બેઠા છો, એટલે પશુપાલનને ને વસ્તીને પાણી વાણી ખૂબ તકલીફ પડે છે. પાણી મોઢે પીવાની ને પશુપાલન માટે અમે વાવેતર કર્યું છે ધાર ને ઘાસ બાજરી, એટલે એક મહિનો પાણી ચાલુ રાખો તો અમારી ખેડૂતોની ખૂબ વિનંતી છે. આભાર કરીને તમારી આગળ માંગણી કરો છો કે એક મહિનો પાણી અમે પૂરતું આપો તો ઘાસ સારો પણ પૂરતો મળી રહે અને પશુપાલનવાળા માણસો બધા ખેતરમાં બેઠા એ પણ હેરાન ન થાય. તકલીફ ખૂબ પાણીવાળા હેરાન હેરાન થઈ ગયા.
થરાદ તાલુકાના ચારડા ગામની અંદર ઉનાળુ વાવેતરની અંદર બાજરી અને જુવારનું વાવેતર, ઘાસચારાનું વાવેતર કરેલ છે. બસો એકર આસપાસ ઉનાળુ પાકનું વાવેતર કરેલ છે. સરકારે નર્મદા કેનાલનો પાટિયો બંધ કરતા અત્યારે ઘાસચારો સુકાઈ રહ્યો છે. અમારી સરકારને રજૂઆત છે કે એક મહિનો હજી જો પાણી આપે તો ઘાસચારો થાય અને ખેડૂતોને માલ પશુ જળવાઈ રહે. ઉનાળુ સિઝન છે, અત્યારે ગરમી પણ ખૂબ વધી ગઈ છે, બેતાળીસ ડિગ્રી તાપમાન આસપાસ થઈ ગયું છે. ખેતરોમાં રહેતા ખેડૂતોને પીવાના પાણીની અને પશુઓને પાણી પાવાની પણ બહુ તકલીફ પડે છે. તો સરકારને અમે મહેરબાની કરીને કહીએ છીએ કે એક મહિનો પાણી આપે તો ખેડૂતોને સારું રહે.
આજ સાહેબ અમે આ બધે ગામમાં ચાયડા માલસનને ચાયડા માઇનોર ત્રણ ને આ માલસન માઇનોર આ બે માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા. આ ગામની વસ્તી પશુ ને માલ ને માણસો બધે પાણી પીવાની ખૂબ તકલીફ છે. ઘાસ અને બાજરી ગાયનું વાવેતર બસોથી હવા બસો હેક્ટરનું કર્યું છે, એમાં સાહેબ સુકાઈ રહ્યું છે. એટલે સાહેબને વિનંતી કરીને અમે કહેવાયા હતા કે અમારા પોણે એક મહિનો પોણે સોળો પાંચમા મહિને ઉદ્યોગ સાહેબ શુભ તમારો આભાર. અત્યારે ગાયો અમારા ગામમાં પાંચ છ તો ગયા છે પાણી પીવા માટે, ફરવા માટે. સાહેબ એટલી વિનંતી, તમને ભગવાન ખૂબ લાભ આપશે.